અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Rajkot મહાનગરપાલિકા તંત્ર લોકો પાસે સ્વચ્છતા સહિતના નિયમોનું પાલન કરાવે છે અને નિયમ ભંગ કરનારાઓને મસમોટો દંડ પણ ફટકારે છે, પરંતુ દીવા તળે અંધારું હોય તેવી જ ઘટના સામે આવી કે જેમાં કોર્પોરેશન કચેરીમાં જ કામદારો કોઈપણ સેફટી વિના 25 ફૂટ કરતાં વધુ ઉપર ચડી કામ કરતા હોવાનું સામે આવ્યું. સમગ્ર ઘટનાનો વીડિયો સામે આવતા મ્યુનિસિપલ કમિશનરે પણ આ ગંભીર બાબત ગણાવી હતી, તેમજ આ મામલે સિટી એન્જિનિયર પાસે જવાબ માંગવામાં આવનાર હોવાનું જણાવ્યું હતું. આ સાથે જ ફરી બિલ્ડરો તેમજ કોન્ટ્રાક્ટરો સાથે બેઠક કરવામાં આવનાર હોવાનું પણ જણાવ્યું હતું. પ્રાપ્ત વિગત મુજબ હાલ મહાનગરપાલિકા કચેરીમાં કલર સહિત કામગીરી ચાલી રહી છે. આ કામગીરી દરમિયાન મહાનગરપાલિકા કચેરીમાં કામ કરતા કામદારો કોઈ પણ સેફટીના સાધનો વિના અંદાજે 25 ફૂટ કરતાં ઊંચી પાળી ઉપર ચડી કામ કરતા હોવાનું સામે આવ્યું હતું. ફક્ત એટલું જ નહીં, જોખમી રીતે ચાલતી આ કામગીરીનો વીડિયો પણ સામે આવ્યો હતો, જેને લઈને મહાનગરપાલિકા કચેરીમાં સેફટી વિના કામ કરતા કામદારો અધિકારીઓને કેમ દેખાતા નથી, તેમજ આ પ્રકારની કામગીરીમાં કોઈ દુર્ઘટના બને તો જવાબદાર કોણ જેવા અનેક સવાલ ઉઠ્યા હતા. આ મામલે મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે જે વીડિયો સામે આવ્યો છે તે ખરેખર ગંભીર છે. આવી જોખમી રીતે કામગીરી ચલાવી લેવામાં આવશે નહીં, તો આ મામલે પણ સિટી એન્જિનિયર પાસે જવાબ માંગવામાં આવ્યો છે. આ માત્ર સિટી એન્જિનિયરની નહીં, સુપરવાઇઝરની પણ જવાબદારી બને છે. જે કોઈ આમાં જવાબદાર છે તેમની સામે કાર્યવાહી કરીશું. આ પ્રકારની તમામ કામગીરીમાં કોન્ટ્રાક્ટર, સુપરવાઇઝર અને કામ કરનાર વ્યક્તિ પોતે પણ જવાબદાર છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.